કેટલું સખત લડે છે અને 2014માં પ્રથમ રેલી કરી, એમાં આપણે આમંત્રણ. ત્યાર પછી શું થયું કે યુનિયન તો બન્યું આપણું અને માંગણી 143 કરોડ રૂપિયા પાસે કરી અને તમને ઓળખ ઊભી કરી. કોઈ ધારાસભ્ય કે કોઈ ઓળખતું નહોતું. આજે ડ્રેસ પહેરી નીકળ્યા હો તો આશા નથી એમ કહેવામાં આવે. ઘણા બહેનો કહેતા હતા, હવે એમાં હું અમે 200-300 રૂપિયાની હાડી આપી. પણ આરોગ્યના તો બધા પૈસા થાય જ છે પણ દવાખાનાના, પણ તમારું સ્પેશિયલ આશા વર્કરને સાડી દેવાની ઓળખ ઊભી કરી. 100 ખુલ્લું કહેતા આવે, પણ એ બેનને હું ખુલ્લો જવાબ દઉં છું, કારણ કે શું કામ, હું કોઈથી ડરતો નથી. એ પોતે શિક્ષિકા, સાંભળી લો, ચંદ્રિકા, અને પોતાને કાંઈ ફેસિલિટરમાં રસ નથી અને આશામાં રસ નથી છે આખા હિન્દુસ્તાનની અંદર. જેને કહો ને તો ઇન્ટુક કહેવાય એટલે કોંગ્રેસના યુનિયન કહેવાય, ભારતીય મજદૂર સંઘ એટલે ભાજપના યુનિયનો કહેવાય, HMS એટલે હિન્દ મજદૂર સભા કહેવાય, CITU એટલે સેન્ટર ઓફ ટ્રેડ યુનિયન કોમ્યુનિસ્ટો કહેવાય. વાત સાંભળજો, હું ચોખ્ખી રીતે કહું, એવા 11 રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન છે. કોઈ દિવસ અને ચૂંટણી લડું છું, વધારે વધારે ફેસિલિટર બહેનોનો ઉપયોગ કર્યો. શું કર્યો? તો કે તમે ફીસ પગારવાળા, આશા તો ઓછી ગઈ હતી અહીંયા. તો ભાઈ, ફેસિલિટરને તો હવે દોયણી આપી દેવાની છે, જો આપવામાં એમ કીધું કાઢી મૂકવાના છે. અરુણભાઈ કે તમે એમ ન કરી શકો, આ પ્રોજેક્ટ છે એ કેન્દ્રનો છે, રાજ્યનો નથી. બે આપણે આશા વર્કરોની વાત છે. હું આજે આશા વર્કરની પહેલા દિવસે વાત કરી, 20%ની વાત કરી. આમ ઇન્સેન્ટિવમાં 20%થી 50%, 100% ઇન્સેન્ટિવ જાહેર કર્યું. જાહેર કર્યા પછી તોય કે દીપીભાઈને અમે એ કીધું તો કે એ બધી વાત તમારી સાચી છે. અમે એ કીધું કે કાંઈ બહેનો દીકરીઓને આપો. અઠવાડિયા 5 દિવસ 2 કલાક તમારે કામ કરવાનું, એ સર્કલનો તો ઉપયોગ થતો નથી, સખત કામ કરે તો કે પૈસા મારે દેવા છે, મોઢામાંથી બોલે. એટલે અરુણભાઈ કે વાંધો નહીં, પૈસા તો દેવા છે તમારે, હા પૈસા દેવા છે, કાંઈ નહીં, બોનસ આપીએ એને હું કીધું તો આપણે અને અરુણભાઈ.